આશીષ ક્યાં જવાનું આપણે?
દવા જવાનું.
શું થયું છે તને? હેલો, ગુડ મોર્નિંગ બધાને. તો અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા ખેતરમાં. આપણે દવા છાંટવાની છે ઘઉંમાં. તો આપણે દવા હોત લઈ લીધી, દવા લઈને આવી ગયા છીએ. તો છાંટવાનું કહી દેવી ચાલુ. આયા છે ઘઉં, આપણે ઘઉંની અંદર છાંટવાની છે આપણે દવા. તો છાંટી દેવી કંઈ કે મળશું દવા છાંટીને. જો અમારી ચેનલમાં નવા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે આવી ગયા ઘઉંમાં દવા છાંટીને આવી ગયા. હવે આપણે પાવાના ઢોરને પાવા મળ્યું, ઢોરને ઢોર બાંધ્યા. ગા છે, ગાને પાણી પાવાનું, પીવે છે ગા પાણી. અત્યારે ત્રણેયને પાણી પાવાનું. આ આયા આયા છે વિવેક છે, વિવેક અમે છે ટકો પૈયા ખામે હૂતો છે. આપણે ઢોરને એને પાણી પાઈ લીધું. પાણી પાઈને આવી ગયા બોર ખાવા. આયા છે બોવડી, બોવડીમાં આવી ગયા છે બોર, એટલે આપણે ખાવામાં આયા છે બોર. ને પડખે છે કૂવો એક, કૂવામાં તો ઉપર જ પાણી પીર્યું છે. આયા છે કંઈક બોવડી, અહીંયા પૈયા ને આ વિવેક ને આ મોહિત, અમે બધા બોર ખાવા આવ્યા છીએ. તો આપણે આવી ગયા વાડીએ, બધું કામ થઈ ગયું. તો આશીષ, આશીષ ક્યાં જવાનું આપણે?
દવા જવાનું.
શું થયું છે તને? આ સમજો, શું દુખે છે?
તાવ આવી ગયો. આ
માથું દુખે? તો ક્યાં દવા લેવા જવાનું?
ગામમાં.
ગામમાં જવાનું.
હમ
શું લેવા જવાનું?
તમે આવવાના.
શું લેવાનું?
તમારે.
ખમણ. તાવ આવી ગયો ને ખમણ ખાવાના? એ
તાવ આવી ગયો.
તાવ આવી ગયો,
તમારે તમારે
ખમણ ખાતા તાવ ન મટે,
મતે તતા ફોન તો વળી.
ન મટે. અત્યારે તો આપણે આવી ગયા છીએ ધાબા ઉપર. ના ટકોની પતંગ ઉડાડે, અહીંયા પંયાક પતંગ ઉડાડે, એની પતંગ પડી છે, પતંગ ઉડાડે છે ને એક ઘાવ આવા પડ્યા. ને અમારા આશીષે લીધું પપુડું. આશીષ સાયકલ વગાડી તો જો પપુડું લઈ આવ્યો છે, વગાડે છે ઊભો ઊભો. ક્યાંથી લીધું આશીષ? ગામમાંથી લઈ આવ્યો. કેટલાનું આવ્યું? એટલે જો પપોડું વગાડે હો, એને જેવડું પપોડું છે ને. આશીષ
મારે પદમ તંદી.
તારી પતંગ ક્યાં ગઈ? ઘીરે પડી. આવો અત્યારનો તો નજારો કાંક આવો આવે મસ્તનો. અમારા એ પતંગ ઉડાડે, પતંગ પતંગ ઉડતી નથી પતંગથી.
ઉડે છે.
આશીષ એન કરે
હું પેલા ના લેતો કીજે જીતભાઈ ને લેતો ભાઈ કે આવો.
બહુ પપોડો વગાડ્યો હતી ના. એ એન કરે આશીષ. તો આ અમારે ફોડી પતંગ ઉડાડે, પણ ફોડીથી ને પતંગ ઉડતી નથી. પછી પતંગ લૂંટે છે. સન્ના છે, રીના છે, ટકો છે, ને જોશી છે. આ પતંગ પતંગ લૂંટે છે બધા. બાજુ હા મણા લઈને પતંગ લૂંટે. જો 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 લ્યો, પતંગ પૂરું કરી નાખ્યું, ફાડી નાખ્યું પતંગને. અત્યારે આપણે આવી ગયા પડામાં. આયા લૂંટે છે બધા પતંગ, પતંગ લૂંટે છે. જો દોડે છે બધા ઘઉંમાં. આયા જો આ બધા છે પતંગ લૂંટણી. આ જો એક પતંગ આવે છે,
વાહે જો ને કંઈક દોરી ઓલા માથે હે.
આ પતંગ સગે આવી કંઈક ને પતંગ લૂંટે છે બધા
આ પકડ રે.
લૂંટણિયા. જો જો પતંગ લૂંટે છે, જો ધોડ ઉડાડતા ઉડાડતા પતંગ લૂંટે.
ગામમાં રે કદાચ
લૂંટી લીધી એક પતંગ, હજી એક પતંગ આવે એ લૂંટે છે.
બીજી આવી બીજી. આ હું કરે ગટિયા ધોડે.
ને અમારા પ્રિયંકભાઈ જે મેન ખેલાડી છે પતંગના, એ હોતન દોડે છે, પતંગ લૂંટે છે.
હું તો ગયા ને હાથમાં પારા.
તો આપણે આવી ગયા ઘરે. અમારા ટકાભાઈ શું ખાશું? ડોડો ખાય છે, હા કાજુ છે. હા ભાઈ ભાઈ આપડા હેઠા હેઠા ફોન જોવે છે.
ડોડો ખાઈ નાખ્યો હવે.
એકલા એકલા ખાઈ લીધું, હવે ફોન જોવા મળ્યા.
મજા આવી ગઈ એકલા એકલા ખાવાની કે કાકાને કેમ મજા આવી ગઈ?
અમારા આશીષભાઈ આટા મારે. ના બેન એકલા એકલા ડોડો ખાય છે.
તું ખાસો છે મને શું કે.
આયા રોટલા બનાવે બેઠા બેઠા, બાજરાના રોટલા કરે. હા ઊનું પાણી મેચ્યું ગાગરીમાં. અમારા ટક્કુભાઈ આયા હોત ને વાહે આવી ગયા. તો આ ગા દોવે. હા બા વાસળી જોવો કેમ કરે, એટલે ફદુડી જ પર્યા રાખે. આ એક બીજી વાસળી બાંધી મોટી છે, નાની વાસળી છે. આ અમારા ટકુભાઈ ઊભા છે. ટકુભાઈ આયા આયા છે ગા દોરાવા. દિવસ કાકા આપણે આવો હતો. ફરીશું મળીશું ફરી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.